છે, જન્માષ્ટમીના ઉપલક્ષમાં દ્વારકા અને બેટ દ્વારકામાં જે પોલીસ બંદોબસ્ત છે એની બધી પ્લાનિંગ થઈ ગઈ છે. અહીંયા એક એસપી, 8 ડીવાયએસપી, 90 જેટલા પીઆઈ પીએસઆઈ અને 1800 બીજી પોલીસ અને જે ઓક્ઝિલરી ફોર્સીસ હોય છે એના સાથે બંદોબસ્ત સ્કીમ ગોઠવી દીધા છે અને બધાને જે જરૂરી સૂચના જે હોય એ આપી દીધી છે. અહીંયા જે પિક પોકેટિંગ જે પણ બનાવ બનતા હોય એના માટે અમારી એલસીબી, એસઓજી, લોકલ ડી સ્ટાફની ટીમો જે છે ખાનગી ડ્રેસમાં અહીંયા પેટ્રોલિંગ રાખશે. સાથે સાથે જે છે બધા વિસ્તારમાં સીસીટીવી નેટવર્ક છે, એના ઉપર પોલીસનો પણ વોચ રહેશે અને એના સાથે સાથે અમારી એ ડ્રોન ટીમ પણ રહેશે, જે ઉપરથી બધી પેટ્રોલિંગ કરીને કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને એના માટે તકેદારી રાખશે.
દ્વારકાધીશ મંદિર, બેટ દ્વારકાધીશ મંદિર, સુદર્શન બ્રિજ, શિવરાજપુર બીચ ઉપરાંત આ વખતે સાંસ્કૃતિક વિભાગના ઉપલક્ષમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એક કલ્ચરલ કાર્યક્રમનું પણ જન્માષ્ટમીના દિવસે રાત્રે 8થી 10 આયોજન કરવામાં આવેલું છે. દર્શનની વ્યવસ્થા આપણે જે કીર્તિ સ્તંભ છે ત્યાંથી લઈ આપણે સિક્સ લેન, જ્યાં એક સામાન રાખવા માટેની વ્યવસ્થા પણ કરેલી છે. ત્યારબાદ ત્યાંથી સિક્સ લેન અને આગળ જતાં ફોર લેનની વ્યવસ્થા કરેલી છે. જે યાત્રાળુઓ આવશે તે બી યાત્રાળુઓ આપણા જે 56 સીડી દ્વાર છે ત્યાંથી થઈ ત્યારબાદ મંદિરમાં દર્શન કરી અને એ વન વે દ્વારા ત્યારબાદ મોક્ષ દ્વારથી બહાર નીકળી અને તેઓ અગેન પોતાના જે બહાર જવાનો રસ્તો તે ત્યાં જઈ શકશે.
જગત મંદિર દ્વારકા ધામની અંદર શ્રી દ્વારકાધીશ મંદિરમાં રાજાધિરાજ દ્વારકાધીશજીનો જન્મોત્સવ મનાવવામાં આવશે. જન્માષ્ટમીના બરોબર સવારે 6 વાગે પ્રભુની મંગલા આરતી થશે. 6થી 8 પ્રભુને મંગલા દર્શન થશે. 8 વાગે પ્રભુને ખુલ્લા પડદે અભિષેક પૂજા કરવામાં આવશે. ષોડશોપચાર પૂજન કહેવામાં આવે. ભગવાનના ગૌશાળામાંથી ઠાકોરજીની ગાયોનું ગૌ દૂધ લાવી અને ભગવાનને અભિષેક થાય, જેમાં દૂધ, દહીં, મધ, ઘી, કેસર, સાકર, ઋતુફળ, તમામ તીર્થોનો જલ વગેરે દ્રવ્યોથી ભગવાનને અભિષેક કરવામાં આવે. અભિષેક પૂજાની અંદર શ્રી સુક્તમ અને પુરુષોત્તમના પાઠના ઉચ્ચારણ સાથે અભિષેક પૂજા પૂર્ણ થાય. એ અભિષેક પૂજા બાદ પ્રભુને શૃંગાર કરવામાં આવે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.